મન વિશેની સમજણ. મનનું માન્યું તો મર્યા અને મનને માર્યું તો જીત્યા. આ જગતની અંદર જો તમારે સતને પંથે ચડવું હોય તો મનનું ન માનવું. મનનું જો માન્યું તો તમે મર્યા અને મનને માર્યું તો તમે જીતા. માનવીનું મન હંમેશા સંચળ અને સંવેદનશીલ છે. તે પ્રત્યેક ક્ષણે કંઈક ને કંઈક વિચારતું જ રહે છે. ક્યારેક આ મન તે ભૂતકાળની ઘટનાઓને યાદ કરે છે તો ક્યારેક ભવિષ્યની કલ્પનાઓમાં એ રમે. કોઈને કોઈ વિષય પર એ સંકલ્પ વિકલ્પ કરી જ રહ્યું છે. ચિંતન અને મનન, તર્ક અને વિતર્કમાં આ મન અટવાયેલું જ રહે છે. અહીં બનતી હર કોઈ નાની મોટી દરેક ઘટના મનુષ્યના મન પર અસર કરે છે. મનુષ્યના મન પર નાની મોટી બધી ઘટનાઓ આ જગતની એના તરત જ મન ઉપર અસર કરે છે અને ઘરનું દરેક વાતાવરણ ફેરવી નાખે છે આ મન. આવી ઘટનાઓથી તેના મનના જો સકારાત્મક ભાવ ચિંતન શરૂ થાય તો તેને પ્રસન્નતાનો અનુભવ થાય છે. સત્યનો જો કોઈ ભાવ એને ચિંતન થાય તો એને પ્રસન્નતાનો અનુભવ થાય છે અને નકારાત્મક ભાવ ચિંતન શરૂ થાય તો તેના દુઃખનું કારણ બની જાય છે. આમ મનુષ્ય મન આનંદનું કારણ બને છે અને તેમજ જો કોઈ ઘરની અંદર વિખવાદ થાય અને દુઃખ થાય તો તે પણ દુઃખનું કારણ બની જાય છે અને દુઃખ તરત જ નિર્માણ પણ કરે છે. મન પ્રેરિત મનુષ્ય શુભ કાર્યો કરે છે અને અશુભ કાર્યો પણ કરે છે. મન સિંધ્યા મનુષ્યને અનિષ્ટ, અન્યાય અને પાપ કર્મો પણ કરે છે. મન નિરકુશ છે. મહાન યોગીઓ પણ તેને અંકુશમાં રાખી શકતા નથી. આવો મનનો વેગ છે. અને આ જગતની અંદર જે કાંઈ તમારો હળો પીડ્યો એ મન મનની અંદર હળો પીડ્યો છે. મન જો કોક સંત તત્વવેતા મહાપુરુષ આગળ જાય અને જો મન સમજે તો જ મન તમારું શાંત થાય એવું છે, નકર મન કદાપી શાંત થાય નહીં. ઘડીકમાં આમ જાય, ઘડીકમાં આમ જાય, એક ઠેકાણે પણ મન બેહતું જ નથી.
મહાન યોગીઓ પણ તેને અંકુશમાં રાખી શકતા નથી. સત્કર્મો તેમજ મોટા મોટા કુકર્મો માટે મનુષ્યનું મન જ જવાબદાર બને છે. મન એટલે મન, તમે એને ફૂલ પર વિચરણ કરનારા જેમ પતંગિયું બનાવી દેશો તો તેમને પરેશાન કરશે. જેમ પતંગિયું એ ક્યાંય સ્થિર થતું નથી અને અંતે એ પતંગિયું દીવા એટલે તેજની અંદર પડી અને મરે છે, છતાંય તે સ્થિર થતું નથી. એવું આ મન તમારા અંતે એ પ્રાણમય બને છે અને તમારો પ્રાણ જાય ત્યાં લગીન મન હેઠું બેસતું નથી. જો તમે તેને ઉધળ એટલે જો એને સમજાવો રાખશો તો તે રાત દિવસ ભટકતું રહેશે, ભટકતું રહે. ગમે એમ સમજાવશો તો એ મન સમજતું નથી. આપ મેળે મન કદાપી સમજે નહીં. જો કોઈક તત્વવેતા મહાપુરુષ પાસે જાય અને મનનો ભેદ જો સમજે તો જ મન સમજે, નકર મન આપ મેળે ગમે એટલું કરો તો સમજતું નથી અને રાત દિવસ તમને ભટકણા જ કરે છે, ભટક્યા જ કરે છે. પરંતુ જો તમે એને ચિંતન કરવા યોગ્ય બાબતમાં જો તમે સ્થિર રાખવાનો પ્રયત્ન કરશો અને કોઈ જ્ઞાનની પુરુષ પાસે જઈને જ્ઞાન મેળવશો તો જ તમારો સૌથી મોટો મિત્ર એ મન બની જશે. મનુષ્ય મન જ બંધનનું અને મુક્તિનું કારણ બને છે. આ મનુષ્યને આ આ જગતની અંદર આ મનુષ્યને મન જ બંધનનું કારણ છે અને મન જ મુક્તિનું કારણ બને છે. મનુષ્યના મનની આવી સ્થિતિ છે, કારણ કે ત્યારે તેને વિકસિત કરવાની તેમજ તેની રોગ પ્રતિકારક શક્તિ વધારવાની જરૂર છે, જેથી ગમે તેવી સ્થિતિમાં પણ તેની એકાગ્રતા જળવાઈ રહે. કારણ કે ખરેખર તો આપણા મનને એકાગ્રત કેમ કરવું એ આપણો આપણો બહુ વિચાર માગે છે, કારણ કે એના માટે તો બહુ આપણને જ્ઞાનની જરૂર છે. સાથે સાથે મનુષ્યના મનમાં નિરંતર શુભ વિચારો પ્રગટ અને એનું શ્રેય પોતાને તેમજ બીજાને મળે તે સારું.
કારણ કે મનુષ્યના માટે કાયમ તો શુભ વિચારો એના મનની અંદર પ્રગટ હોવા જોઈએ, અશુભ વિચારો એના મનની અંદર કદાપી પ્રગટ ન હોવા જોઈએ, નકર મન કદાપી અશુભ વિચારોમાંથી બહાર નીકળે જ નહીં. માટે જ્ઞાન અને શુભ વિચારો જ મનની અંદર પ્રગટ હોવા જોઈએ. મનને ઘડવાની ખૂબ જરૂર છે. આ મનુષ્યને ખાસ મનને ઘડવાની ખૂબ જરૂર છે. આપણા સંતો મહાપુરુષો વારા વારા ગણીએ તો આ મન વિશે જ વાત કરે છે અને મનને જ વારા ઘણીએ ઠપકો આપે છે. કારણ કે મન સ્થિર રહેતું નથી. મન પતંગિયા જેવું છે, મન ધજાની પૂંછડી જેવું છે અને મન પણ વાંદરા જેવું છે. માટે મનને મતે ન હાલો, મન કે એમ ન કરો. મન તમારું છે, જો મન તમારું ન માને તો આ જીવની અધોગતિ થાય છે. મનને ઘડવા માટે મનુષ્યને નિયમિત પણ સત્સંગ કરવો જરૂરી છે. આપણા સંતો કહે છે મનને નિયમિત અને ઠેકાણે બેહવા માટે સત્સંગની ખાસ જરૂર છે. સત્સંગથી મનુષ્યને સ્વની એટલે પોતાની ઓળખ થાય છે. એટલું જ નહીં પણ સત્સંગ જ ધર્મ અને સંસ્કૃતિને સમજવા માટેનો સાચો દ્રષ્ટિકોણ માર્ગ છે. આ ઉપરાંત મનુષ્ય પ્રેરણાદાયક પુસ્તકો વાંચી તેના પર ચિંતન મનન કરવું ખાસ જરૂર છે. સંતો મહાપુરુષોનો સત્સંગ તથા એની વાણી દ્વારા આ મનને ચિંતન કરી અને ખાસ એમાં લગાડવાની જરૂર છે. સત્સંગ એટલે કે સદવિચારોનો સતત સંપર્કમાં રહેવું જોઈએ. જો સદવિચારો તમારા આગા પાછા થાય એટલે મન તરત જ એ ઘોડો પંગાલે અને તમારા સંકલ્પ વિકલ્પ વિચારો ચાલુ થઈ જાય. અને સદવિચારોને પોતાના આચરણથી વિભૂષિત કરવા જોઈએ. આવા સદવિચારોને મનુષ્યએ પોતાના મનમાં દોહરાવવા જોઈએ, જેથી તેનો અભ્યાસ દ્રઢ થાય અને મનને સૂક્ષ્મ બનાવવા માટે પૌષ્ટિક સત્સંગની ખાસ જરૂર છે. ખૂબ મહત્વ છે. જ્યાં મનુષ્યને શારીરિક તેમજ માનસિક રીતે સ્વસ્થ અને ઉત્સાહી બનાવવા પુષ્ટ બનાવવામાં પૂરક બને છે. શારીરિક શ્રમ કરવાથી પણ મન નિર્મળ બને છે.
સેવા, પૂજા, ધ્યાન અને પ્રાણાયામ દ્વારા પણ મનને સુવિચારવાળું બનાવી શકાય છે. પણ એથી વિશેષ મનને જો સમજાવો અને મન જો કોઈક તત્વવેતા મારા મહાપુરુષ આગળ જઈ અને મનને જો સમજાવી દો તો મન એકદમ ઠેકાણે બેસી જાય. સેવા, પૂજા, જપ, ધ્યાન અને પ્રાણાયામ દ્વારા પણ મનને સુવિચારવાળું બનાવી શકાય છે, પણ એથી મન તમારું શાંત અને ન થાય, કારણ કે મનને શાંત કરવા માટે તો ખાસ જ્ઞાનની જરૂર છે. ફળ સ્વરૂપ મનુષ્યને અંત પ્રેરણા મળે છે, તેની સમસ્યાઓનું સમાધાન થાય છે અને જીવનની વિષમતામાં આગળ વધવાનો માર્ગ મળે છે. આમ ઉપાસના અને સ્વાધ્યાયના સત્સંગ અભ્યાસથી મન સર્વથા શાંત અને સ્થિર બને છે અને તેની શક્તિ તેમજ એકાગ્રતામાં આશ્રયજનક થાય છે. માટે જ્ઞાનની, સત્સંગની આ મનને ખૂબ જ જરૂર છે. મન સાથે જ કલ્પવૃક્ષ છે, તેની સેવા કરીને મનુષ્ય અપાર લાભ અને અનંત પુણ્ય મેળવી શકે છે. સ્વાર્થ અને પરમાર્થ બને તેના વડે સાધી શકાય છે. તેમજ લૌકિક સુખ અને પરલૌકિક શાંતિની ચાવી હાથમાં આવી શકે છે. આ મનનું માન્યું તો મારી મારી આ મનને મનનું જો માન્યું ને તો તમે મર્યા, અને મનને જો જીતું ને તો તમે ભવપાર તરી ગયા. આવું આપણા સંતોનું ખાસ ભલામણ છે. એટલે માટે મનને મતે ન ચાલીએ મન હરાયું ઢોર, મન લઈ જાય માળવે અને મન ખવરાવે ઘડીકમાં માર. માટે મનને મતે કદાપી ન ચાલીએ, આવું સંત મહાપુરુષોનું ખાસ કહેવું છે. અને મન એક સેકન્ડમાં તમને હતા નહોતા કરી દે અને મન આ આ જોયું ન હોય અને જગતનું માની અને આ બધું મન કરાવે છે અને મન આખા ઘરની અંદરનું વાતાવરણ તમારું ફેરફાર કરી નાખે છે. માટે કોઈક સંત મહાપુરુષનું જ્ઞાન લઈ અને એના વચન પ્રમાણે હાલો તો જ તમે ભવસાગર તરશો, નકર ઘડીકમાં રંગ ચડે અને ઘડીકમાં ઉતરે તો એ તમારું પદ કદાપી તમે જે પદને પામવું એ પદને ન પામી શકો. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.